EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાષ્ટ્રીય અંધજન મંડળ ઈડર દિવ્યાંગ બાળકોની ચિત્ર અને મહેંદી સ્પર્ધા યોજાઈ. પૂર્વ રાષ્ટ્રપતિ મિસાઇલ મેન ડોક્ટર અબ્દુલ કલામના વરદ હસ્તે જેઓ સન્માનિત થયા છે તેવા પ્રોફેસર ભાસ્કરભાઈ મહેતાએ જેનું સિંચન કર્યું છે તેવી સંસ્થા રાષ્ટ્રીય અંધજન મંડળ ઈડરમાં સમગ્ર સાબરકાંઠામાં જુદી જુદી સંસ્થાઓમાં અભ્યાસ કરતા એવા દિવ્યાંગ દીકરા દીકરીઓની ચિત્ર અને મહેંદી સ્પર્ધા યોજાઈ. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલ અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના કર્તા હર્તા અને સહમંત્રી પ્રવીણભાઈ મહેતા, બુદ્ધિધન એવા પ્રોફેસર જેબી દવે, સિનિયર સિટીઝન પ્રમુખ ચિત્રકાર શ્રી જયેન્દ્રભાઈ સુતાર ઉપસ્થિત રહ્યા હતા. નિર્ણાયક તરીકે શ્રી વિજયભાઈ પંચાલ, મસાલથી શ્રી રાજુભાઈ પટેલ અને સરપ્રતાપ હાઈસ્કૂલના શ્રી અંકિતાબેન પટેલની સેવા લેવામાં આવેલ. આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે સ્પર્ધક દિવ્યાંગ બાળકોને અને તેમને તૈયાર કરાવનાર સૌ ગુરુજીઓને બિરદાવેલ તથા દર વર્ષે 10,000 રૂપિયા દાનપેટે આજીવન આપવાની જાહેરાત કરેલ અને જણાવેલ કે ઋણાનુબંધ સિવાય કોઈના કોઈના સંપર્કમાં આવતું નથી. જે માતા પિતા સેવા કરવા માટે સક્ષમ હોય તેમના ઘેર દિવ્યાંગનું અવતરણ થાય છે. દિવ્યાંગ બાળક એ પ્રભુનો પ્રસાદ છે તે માની અને તેનું દરેક પ્રકારનું જતન તેમજ શિક્ષણ સાથે સંસ્કાર આવી સેવાભાવી સંસ્થામાં આપવામાં આવે છે. તેવી સાબરકાંઠા અને અરવલ્લી જેનું કાર્યક્ષેત્ર છે તેવી આ સંસ્થાના વડા શ્રી પ્રવીણાબેન મહેતા અને તેમની આખી ટીમને લાખ લાખ વંદન છે. ચિત્ર અને મહેંદી સ્પર્ધા બાદ તમામ સ્પર્ધક દિવ્યાંગ બાળકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુંદર સંચાલન અનિતાબેન પટેલ, અલ્પાબેન ચોથાણીએ કરી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.